ગુજરાત સહિતના અનેક રાજ્યોમાં મતદાન સુધારણા યાદી કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે પોરબંદર જિલ્લામાં પણ ચાલી રહેલા આ કાર્યક્રમ અંગે જિલ્લા કલેક્ટર ધાનાણીએ એક પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી.
પંચ દ્વારા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ 12 રાજ્યોમાં શરૂ થયો છે. તેમાંને ગુજરાત રાજ્યમાં આ કાર્યક્રમ 4 નવેમ્બરથી શરૂ થયો છે અને 4 ડિસેમ્બર સુધીનો ગણતરીનો તબક્કો છે. આ તબક્કા દરમિયાન બીએલઓ દરેક મતદારને તેમના પોતાના ઘરે જઈ ગણતરી ફોર્મ આપી રહ્યા છે અને આ ગણતરી ફોર્મ મતદારે પોતાની વિગતો ભરી પાછું આપવાનું છે. પણ સાથે સાથે તેમાં 2002ની મતદાર યાદીમાં મતદારે પોતાનું નામ અથવા તો પોતાનું નામ ન હોય તો પોતાના માતા પિતા કે દાદા દાદીનું નામ જે હતું તેની વિગતો સાથે આ ફોર્મ ભરીને આપવાનું છે. મતદારોને મદદરૂપ થવા માટે ભારતના ચૂંટણી પંચની સૂચના મુજબ તારીખ 15મી અને 16મી શનિવાર રવિવાર તથા તારીખ 22મી અને 23મી નવેમ્બર શનિવાર રવિવાર, આ 4 દિવસોએ ખાસ કેમ્પ યોજાનાર છે. આ ખાસ કેમ્પ દરમિયાન દરેક બૂથ લેવલ ઓફિસર તેમના પોતાના બૂથ ખાતે સવારના 9થી બપોરના 1 વાગ્યા સુધી બેસશે. આ કાર્યક્રમ દરમિયાન મતદારને મતગણતરી ફોર્મ ભરવા માટે બીએલઓ જરૂરી માર્ગદર્શન આપશે. 2002ની મતદાર યાદી સાથે લિંકિંગ કરવાનું છે એના માટે પણ એમને જરૂરી મદદ કરશે. આ ઉપરાંત કોઈ મતદાર 2002ની મતદાર યાદી સાથે લિંકિંગ ન કરી શકે તો એવા સંજોગોમાં એને બીજા તબક્કામાં જે કંઈ આધાર પુરાવા રજૂ કરવાના થાય છે તેની પણ માહિતી આપવામાં આવશે. આપણે એવું ઈચ્છીએ કે આપણા જિલ્લાના તમામ મતદારો આ કેમ્પનો લાભ લે અને એ સિવાયના દિવસોનો પણ લાભ લે અને પોતાનું નામ મતદાર યાદીમાં સુનિશ્ચિત કરાવે, 2002ની વિગતો પણ ભરી આપે, જેથી કરીને તમામ લાયક મતદારોના નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાં પ્રસિદ્ધ થઈ જાય. આમ છતાંય કોઈ ખાસ કારણોસર કે કોઈ સંજોગો વસાત કોઈ મતદાર યાદીનું નામ સમાવેશ ન થઈ શકે તો એમને જાહેર નોટિસ અથવા વ્યક્તિગત નોટિસ આપીને પણ એક આખરી તક આપવામાં આવનાર છે, જેથી કરીને તેઓ પોતાનું નામ સુનિશ્ચિત કરાવી શકે. આજે આ મીડિયાના માધ્યમ થકી હું તમામ મતદારોને અપીલ કરું છું કે આપ આ ગણતરીના તબક્કા દરમિયાન આપનું ફોર્મ વિગતવાર ભરી અને બીએલઓને પહોંચાડો, જેથી આપનું મતદાર યાદીમાં નામ સુનિશ્ચિત થઈ જાય.